ઇન્દોરમાં રહેતા રાજા રઘુવંશી કે જે ટ્રાન્સપોર્ટના બિઝનેસની સાથે સંકળાયેલા હતા અને એમના લગ્ન સોનમની સાથે 11 મેના દિવસે થયા હતા અને 9 દિવસ પછી જ્યારે આ કપલ હનીમૂન માટે મેઘાલય ગયું અને એ પછી રાજા રઘુવંશીની હત્યાના સમાચારે આખા દેશની અંદર ખળભળાટ મચાવી નાખેલો. રાજા રઘુવંશી મર્ડર કેસની અંદર શિલોંગ પોલીસે હવે જે માહિતી આપી છે એ ક્લિયર કટ માહિતી છે. અત્યાર સુધીમાં જે પણ માહિતીઓ આવી હતી એમાંની મોટે ભાગની હવામાં માહિતી હતી, અદ્ધર માહિતી હતી, પરંતુ હવે શિલોંગ પોલીસે આખા કેસની તપાસમાં જેટલી વિગતો સામે આવી એની ક્લિયર કટ માહિતી આવી છે. એ જોતાં એવું લાગે કે કોઈ એક ફિલ્મનો જે પ્લોટ હોય એની સ્ટોરી હોય એવી આખી આ સ્ટોરી છે. અને રાજા રઘુવંશીના મર્ડર કેસની અંદર એવો ફૂલ પ્રૂફ પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો કે પોલીસને કોઈ રીતના આ આરોપીઓ સકંજામાં નહીં આવે, પરંતુ એક ગાઈડના નિવેદન પછી આ બધા પકડાઈ ગયા. હવે શિલોંગ પોલીસે કીધું છે કે આ રાજા રઘુવંશી મર્ડર કેસની અંદર માસ્ટર માઇન્ડ રાજ કુશવાહ હતો અને આખા ષડયંત્રની અંદર સોનમે સપોર્ટ આપ્યો હતો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ઇન્દોરમાં રહેતા રાજા રઘુવંશી કે જે ટ્રાન્સપોર્ટના બિઝનેસની સાથે સંકળાયેલા હતા અને એમના લગ્ન સોનમની સાથે 11 મેના દિવસે થયા હતા અને 9 દિવસ પછી જ્યારે આ કપલ હનીમૂન માટે મેઘાલય ગયું અને એ પછી રાજા રઘુવંશીની હત્યાના સમાચારે આખા દેશની અંદર ખળભળાટ મચાવી નાખેલો. શરૂઆતમાં એવી વાત સામે આવી હતી કે લૂંટફાટનો આ કેસ હોઈ શકે છે અને રાજા રઘુવંશીની હત્યા કરી અને સોનમનું અપહરણ કરવામાં આવ્યું હોઈ શકે એવી વાતો સામે આવી હતી. અને એ સિવાય બી ઘણા બધા એવા એંગલો પર સ્ટોરીઓ મીડિયામાં ચાલી કે સોપારી આપી હતી ને આમ ને તેમ, પરંતુ હવે શિલોંગ પોલીસે અત્યાર સુધી જે વાત નહોતી કરી એ વાત હવે મીડિયા સાથે કરી છે અને ઘણી બધી ચોખવટ કરી દીધી છે. એમાં એવું કીધું કે રાજ કુશવાહ માસ્ટર માઇન્ડ છે અને સોનમે રાજા રઘુવંશીનો મૃતદેહ છે એ ખાઈમાં ફેંકવાનું કામ કરેલું અને આખા ષડયંત્રનું જે સપોર્ટ કરવાનું કામ સોનમે કરેલું હતું.
શિલોંગ પોલીસે કીધું કે શરૂઆતની અંદર એવી વાત સામે આવી હતી કે ત્રણ આરોપીઓ જે પકડાયા છે એ કોન્ટ્રાક્ટ કિલર છે અને એમણે રાજા રઘુવંશીની હત્યા માટે 20 લાખ રૂપિયાની સોપારી લીધી હતી. પરંતુ તપાસની અંદર એવી વાત સામે આવી છે કે આ કોઈ કોન્ટ્રાક્ટ કિલર નથી અને આ ત્રણેય આરોપીઓએ એક પણ રૂપિયાની સોપારી લીધી નથી. માત્ર આ જે ત્રણ લોકો છે, ત્રણ આરોપીઓ, એમાંથી બે છે એ રાજ કુશવાના મિત્ર છે અને એક આરોપી છે એ એનો પિતરાઈ ભાઈ છે. એટલે રાજા રઘુવંશીને નો કાંટો દૂર કરવા માટે, રાજ કુશવાને મદદ કરવા માટે આ ત્રણ આરોપીઓ હત્યાના પ્લોટમાં જોડાયા હતા. જોકે શિલોંગ પોલીસે જે વાત કરી છે એ જાણીને બહુ જ ચોંકાવનારી વાત છે કે આ શિલોંગમાં જે મતલબમાં મેઘાલયની અંદર જે હત્યા કરવામાં આવી એ પહેલાં પણ આ રાજા રઘુવંશીની હત્યાનો પ્લાન લગ્ન પહેલાં કરવામાં આવેલો, સોનમના લગ્ન થાય એ પહેલાં પ્લાન કરવામાં આવેલો હતો. અને તે વખતે આ લોકોએ એવો પ્લાન કરેલો હતો કે સોનમની જે સ્કૂટી છે એમાં કોઈ અન્ય વ્યક્તિની હત્યા કરવાની અને એ શબ છે એ સોનમની સ્કૂટી પર મૂકી દેવાનું અને એ પછી સોનમની સ્કૂટીને સળગાવી દેવાની અને એ પછી એવી વાત જાહેર કરી દેવાની કે સોનમની હત્યા થઈ ગઈ છે, એટલે સોનમ પછી બહાર અલગ રીતના રહી શકે એવો એક પ્લોટ હતો. પરંતુ એ શક્ય નહીં બન્યું અને 11 મેના દિવસે સોનમના લગ્ન થઈ ગયા. પણ મગજની અંદર રાજા રઘુવંશીની હત્યાનો પ્લોટ ચાલુ જ હતો. એ પછી ત્રણ આરોપીઓ છે જે વિશાલ, આનંદ અને આકાશ, એ લોકો 19 મેના દિવસે ગૌહાટી પહોંચી ગયા હતા અને ગૌહાટીમાં રાજા રઘુવંશીની હત્યાની યોજના બનાવી હતી. અને ચેરાપુંજીની અંદર બે વખત રાજા રઘુવંશીની હત્યાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો, પરંતુ એ ફેલ ગયો. એ પછી જ્યારે સોનમે જ્યાં શિલોંગના સોહરા કરીને વિસ્તાર છે ત્યાં જઈને હત્યા કરવાની યોજના બનાવી અને રાજા રઘુવંશીની સાથે જ્યારે સોનમ સ્કૂટી પર નીકળી અને રાજા રઘુવંશી એક પાર્કિંગ પ્લોટ પર ટોયલેટ માટે ગયા ત્યારે ત્રણેય આરોપીઓએ ભેગા થઈને રાજા રઘુવંશીની હત્યા કરી નાખી. અને જ્યારે આ હત્યા કરવામાં આવી ત્યારે એ સ્થળ ઉપર સોનમ પોતે પણ હાજર હતી અને સોનમે રાજાનું જે શબ હતું એને ખાડી નીચે ખાઈમાં ફેંકી દીધું હતું. આ આખી ઘટના છે એ 18 મિનિટમાં બની. બપોરે 2 વાગ્યાથી માંડીને 2:18 વાગ્યા સુધીમાં આ આખો હત્યાનો પ્લાન પૂરો કરી દેવામાં આવ્યો અને એ પછી જે આરોપીઓ છે એ ત્યાંથી ચાલ્યા ગયા. અને હત્યા સમયે સોનમે જે રેઇનકોટ પહેરેલો હતો એ આકાશને આપી દીધો હતો, કારણ કે આકાશે મર્ડર કરેલું એટલે એના શર્ટ ઉપર લોહીના ડાઘા હતા. એ ડાઘા છુપાવવા માટે સોનમે પોતાનો રેઇનકોટ આકાશને આપી દીધો હતો. સોનમ ટેક્સીમાં બેસીને બુરખો પહેરીને ગુવાહાટી પહોંચી હતી અને આખો વાત એ સમજવા જેવી છે કે આખી ફૂલ પ્રૂફ પ્લાન એવી રીતના હતો કે રાજાએ આખી ગોઠવણ એવી રીતના કરેલી કે રાજાની હત્યા થઈ જાય પછી સોનમ બુરખો પહેરીને એક ટેક્સીમાં નીકળી જાય અને એ બુરખો પણ એણે રાજે મોકલાવેલો હતો. તો એ બુરખો પહેરીને સોનમ ગુવાહાટી પહોંચી અને ત્યાંથી ગૌહાટીથી આઈએસબીટીથી સોનમે સિલિગુડીની બસ પકડી. સિલિગુડીની બસથી સિલિગુડીથી બીજી બસ પકડીને પટના ગઈ. ત્યાંથી ફરી બસ પકડીને આરા કરીને એક વિસ્તાર છે ત્યાં ગઈ. આરાથી ટ્રેન પકડીને લખનઉ પહોંચી અને લખનઉથી પાછી ત્યાં બસ પકડીને ઇન્દોર ગઈ. સોનમ 26 મેથી 8 જૂન સુધી ઇન્દોરમાં રહી અને ઇન્દોરમાં વિશાલ કરીને જે આરોપી છે એણે એક ફ્લેટ ભાડે લીધેલો હતો, એમાં જ સોનમ આટલા દિવસો સુધી રહી હતી. આ લોકોએ આખો પ્લાન જે પ્રમાણે એવી રીતના બનેલો હતો કે પોલીસ સુધી કોઈ વાત પહોંચે જ નહીં. પરંતુ જ્યારે એક ગાઈડનું એક નિવેદન સામે આવ્યું કે એણે સોનમની સાથે 3 લોકોને જોયા છે અને જ્યારે પોલીસે સીસીટીવીના આધારે એ 3 લોકોને ઓળખી નાખ્યા ત્યારે રાજ કુશવાહા ગભરાઈ ગયો હતો અને રાજ કુશવાહાએ સોનમને પાછો પ્લાન બદલીને એવું કીધું કે તું સિલિગુડી ચાલી જા અને ત્યાં જઈને અપહરણ થયું હોવાનું તારે ડ્રામા કરવો પડશે. તારે ત્યાં જઈ અને તારા ફેમિલીને ફોન કરવાનો કે મારું અપહરણ થઈ ગયું છે અને હું ફસાઈ ગયું છું અને રડતા રડતા તારે આવી બધો ડ્રામા કરવાનો છે. 8 જૂને જ્યારે સોનમ ઇન્દોરથી જવા નીકળતી હતી ત્યારે રાજને ખબર પડી કે ઉત્તર પ્રદેશમાં એક આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે.
બીજું પણ એક ચોંકાવનારી વાત એ સામે આવી કે આરોપીઓએ એવું માની લીધેલું હતું કે રાજાનું જે ડેડ બોડી છે એ ખાઈમાં નાખી, ખીણમાં નાખી દીધેલું છે, એટલે એ સડી જશે, એટલે એની ઓળખ કરવી મુશ્કેલ બનશે. પરંતુ આ બોડી મળી ગઈ અને ઓળખ પણ થઈ ગઈ અને 2 જૂને જ્યારે રાજાની લાશ મળી એ સમયે સોનમ ઇન્દોરની અંદર હતી. આટલી વાત શિલોંગ પોલીસે જાહેર કરી છે. મતલબમાં શિલોંગ પોલીસે જે પ્રમાણે વાત કરી છે એ પ્રમાણે સોનમ લગ્ન પહેલાં જ રાજાનો કાંટો કાઢવા માંગતી હતી અને રાજ કુશવાહા કે જેનો પ્રેમી હતો એની સાથે મળીને એવો પ્લાન તૈયાર કર્યો કે બસમાં જવાનું, આ મર્ડર કરવાનું, ત્યાંથી આ બસમાં જવાનું અને બધો પ્લાન અને ઇન્દોર પાછા આવીને શાંતિથી રહેવાનું કે કોઈને કંઈ ખબર બી નહીં પડે. પરંતુ જો આ ગાઈડનું નિવેદન સામે નહીં આવ્યું હોત તો આ લોકોનો જે પ્લાન છે એ કદાચ સફળ થઈ શકતે. પરંતુ મોસ્ટલી એવું કહેવાય છે કે ગમે એટલો હોશિયાર ગુનેગાર હોય, એક તો ભૂલ એવી થઈ જ જાય કે જેનાથી એ પકડાઈ જાય છે. શિલોંગ પોલીસે એવું કીધું છે કે 90 દિવસની અંદર ચાર્જશીટ છે એ ફાઇલ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.